નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ચિત્રા વિસ્તારમાં વેપારીને આંતરી છરી બતાવી રૂપિયા 75 લાખ રોકડા ભરેલા થેલાની લૂંટ કરી ત્રણ શખ્સ ફરાર થઈ ગયા હતા. આ બનાવ અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. bhavnagar ના કુંભારવાડામાં રહેતા અને માર્કેટિંગ યાર્ડ પાસે દુકાન ધરાવતા વેપારી ગુલામ અબ્બાસ યાકુબ અલી રાજાણી ગઈકાલે સાંજે એસબીઆઈ ચિત્રા શાખામાંથી રૂપિયા 75 લાખ રોકડા ઉપાડી તેના માણસ સાથે ઓમ પાર્ટી પ્લોટ પાછળ આવેલ વિસ્તારમાં જતા હતા, ત્યારે પાછળથી બાઇક અને સ્કૂટર પર આવેલા ત્રણ શખ્સોએ સ્કૂટરને આંતરી છરી બતાવી રોકડ ભરેલા થેલાની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. લૂંટની આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આ ઘટનાની જાણ થતાં એસપી, ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો દોડી ગયો હતો અને તપાસ હાથ ધરી હતી.